કરીએ શરૂઆત. મંગલાચરણ. અષ્ટાધ્યાયી જગન્માતા યસ્ય ચિત્તાत् સમુત્થિતા વેદાનામ ઉપકારાય તસ્મૈ પાણિનયે નમઃ. નમસ્કાર, આપ સર્વેનું સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ જુહોત્યાદિ ત્રીજા ગણના ધાતુઓ. કુલ ધાતુઓ 24 છે. મહાઘાદાદા, કિબિહરી, રૂપ રૂપ રુ, શ્રુકૃ હુહ્રુ, ભસ, ધનજનધીસ, નિજ વિજ વિસતુર. એમાંથી છેલ્લે હલંત ધાતુ 8 છે. એમાંથી પહેલો ધાતુ શરૂઆત કરી છે, જન ધાતુ, ઉત્પન્ન થવું. એકવાર દર્શન કરાવી બીજો લકાર જોઈ રહ્યા છીએ. ધાતુ 1925, જન, જનને, જન, જજન, જજંતી, ઉત્પન્ન થવું. બે સૂત્રો આપણા માટે નવા આવ્યા છે. એક છે જન સનખનામ સંજલોહો. પ્રત્યયો હલાદિ અપિત હોય છે ત્યારે અંતે આનો અંતાદેશ થાય છે, જન સનખનામ સંજલોહો. અને પ્રત્યય અજાદિ અપિત હોય છે ત્યારે ગમહન જન ખન ઘસામ લોપઃ કિંગમિતિ અનંગી સૂત્રથી ઉપધામાં રહેલ અનો લોપ થાય છે. લોપ થયા પછી સંધિ થાય છે અને સ્તોહ ચુના ચુહુથી શ્ચુત્વ થાય છે. સ્ટુત્વનું શ્ચુત્વ થાય છે. આટલું પરિવર્તન છે, બીજું કોઈ પરિવર્તન નથી. લંગ લકાર આપણે જોઈ રહ્યા છીએ, પ્રત્યયો જોઈ ગયા છે, ખાલી બતાવી દઉં છું. લંગ પરસ્મૈપદ કોમન નવે નવમાં આગળ લુંગ લંગ લુંગ ષડુદાત્ત અડાગમ અને આડાગમ, અહીંયા અડાગમ. ટીપનો ત પણ એ પાછો અપૃક્ત થઈ જશે. હલન્યાભ્યો દીર્ઘાત સુતિષ્ય પૃક્તમ હલ થઈ જશે, એટલે કે લોપ થઈ જશે બંનેમાં, યાની સિપના સમાપન.
તો તસનો તામ, જીનો ઉ, સિપ સ એ પણ જશે, થસનો તમ ને થનો ત, મીપમાં અમ, વસમાં વ અને મસમાં મ. બે પિત્ત રહેશે, પણ કોઈ પિત્ત થવાથી પરિવર્તન કંઈ આવશે નહીં. તો આવી જઈએ સીધા પ્રક્રિયામાં.
સર, આપણે હલ્યાંભ્યો દીર્ઘાત પ્રોક્તમ સૂત્ર છે એ સર આગળના જે ધાતુઓમાં નતું લાગતું ને આ કયા કયા ધાતુઓમાં લાગે છે, તો એને ક્યારે પ્રયોજવું એ થોડો ડિફરન્સ બતાવો ને. હું ભૂલી ગયો, કોઈ ખ્યાલ નહીં આવતો.
સૂત્ર જ કહી રહ્યું છે, પણ છતાં ફરી બતાવી દઉં. પણ એ સૂત્રમાં આપણે બધું નથી જોતા, જે લાગુ પડે એટલું જ જોઈએ છીએ, કારણ કે બીજી વસ્તુ આવતી નહીં, જે આવે એટલું જ જોઈએ છીએ. જ્યાં જ્યાં આવશે ત્યાં ત્યાં જોઈશું, પણ છતાં ફરી સૂત્ર બતાવી દઉં છું. 6 1 68.
હલ્યાભ્યો દીર્ઘાચ્યુતિસ્ય પૃક્તમ હલ.
સૂત્રમાં તો ઘણું બધું કહ્યું છે અને ઘણું બધું આપણે લેતા પણ નથી, આમાં જરૂર પડે એટલું લઈએ છીએ. હા, પછી જ્યારે બધું પૂરું થશે ત્યારે ફરી રિવાઇઝમાં લઈશું, એ જુદી વાત છે, પણ અત્યારે સ્ટેપ બાય સ્ટેપ જઈએ છીએ. અહીંયા હલ પછી ની છે અંગ અને આબ આભ્ય, નીમાં ત્રણ પ્રત્યય રહેલા છે, આપમાં ત્રણ પ્રત્યય રહેલા છે, કુલ છ પ્રત્યય છે, પણ એ સ્ત્રી પ્રત્યયના પ્રકરણમાં આવશે, છેક સુપમાં આવશે, એટલે આપણે એની ચર્ચા જ કરતા નથી. દીર્ઘાત તો બરાબર છે. પછી સુતીસી પ્રત્યય જે છે એમાં માત્ર તીસી લઈએ છીએ, શું નથી લેતા, કારણ કે શું જે છે સુપનો છે. અપૃક્ત આપણે જાણીએ છીએ અને હલ પણ જાણીએ છીએ અને લોપહ છે અનુવૃત્તિ તરીકે. તો હલ અંતાત દીર્ઘાત ન્યંતાત દીર્ઘાત આબંતાતને આપણે આટલું લેતા નથી.
છ છ છે, અરે ત્રણ ત્રણામાં એટલે છ છે, અને સ્ત્રી પ્રત્યયોમાં આવશે 10માંથી. પછી સુ પણ નહીં આવે, પરસ્ય પરમાં તીસી આવશે, ખાલી તીસી. પ્રત્યયાનામ પ્રત્યય અપૃક્ત, જ્યારે એકલો પડી જાય એકાલ અપૃક્ત, ત્યારે એ જે હલ છે, જેમ કે ત હલ રહે છે ટીપમાં અને સિપમાં સ હલ રહે છે, એ લુપ્યતે, યાની લોપ થઈ જાય છે. લોપ 6 1 66. હલંતાત દીર્ઘન્યંત શબ્દાત તથા ચ દીર્ઘ અબંત શબ્દાત વિહિતસ્ય થી યુક્ત, વિહિત એટલે યુક્ત, પ્રથમા એક વચનસ્ય, એ સૂપની વાત છે. સાથે સાથે પુરુષની વાત કરીએ તો પાછળ છે સુપ્રત્યયસ્ય. આ સુ જે છે એ સુપમાં પ્રથમા વિભક્તિ એક વચનમાં છે. પ્રથમ પુરુષ એક વચનસ્ય ટીપ પ્રત્યયસ્ય, આ આપણી પાસે છે. તથા ચ મધ્યમ પુરુષ એક વચનસ્ય સિપ પ્રત્યયસ્ય, પણ ક્યારે? અપૃક્ત, અપૃક્ત એટલે એકલો, એકાલ અવસ્થાયામ અલખર, અપૃક્ત એકાલ અવસ્થાયામ, અવસ્થામાં લોપ ભવતી. પછી નીચે જવાની જરૂર નથી. આમ તો હલંતાત દીર્ઘ ન્યંતાત ને દીર્ઘ અબંતાત લાગુ નહીં પડતું, શું એ નહીં લાગુ પડતું, પણ પછી અહીંયા લાગુ પડે છે, 2 અને 3 લાગુ પડે છે, બંને માટે સરખું છે. ઈતશ્ચ ઈતશ્ચથી. અપૃક્ત એકાલ પ્રત્યય 1 2 ને 41. અપૃક્ત કોને કહેવામાં આવે છે એની વાત છે. પછી ઉદાહરણ શુંનું છે, આપણે અત્યારે જરૂર નહીં, આ એ જરૂર નહીં.
હવે સર અહીંયા ટી અને સી ની વાત કરી ને, તો એમાં આપણે જે પ હલંત્યમથી કરણ કરીએ છીએ અને જે ઈ છે એનો ઈતશ્ચ સૂત્રથી લોપ કરીએ છીએ, બરાબર? એટલે ત અને ત વધ્યા ત્યારે આ સૂત્ર લગાવવાનું એમ કેવા માંગે ને?
હા, અંતે જ્યારે બચે ત્યારે.
હા, પણ સર એ તો આપણે આગળ જયારે બીજા ધાતુઓ લગાવતા હતા ત્યારે પણ પ્રત્યય તો ત એ રીતે જ બનતો હતો ને, તેમાં કઈ રીતે ખ્યાલ આવે કે ત્યાં નથી લગાવવાનું ને અહીંયા લગાવવાનું થોડું બેસતું નહીં.
ત્યાંમાં હલંત ન પછી ત અને ત હોય ને તો લોપ થાય. હલંતાત એટલે હલંત પછી ત અને ત છે ને એટલે લોપ થશે.
અંગ જે આપણું અંગ જે છે, અંગ.
હા.
હલંતાત, અંગ કેવું? હલંતાત. અંતે આપણી પાસે ન છે.
હા, એટલે એ જ જાણવું હતું. અંગ હલન હલંતાત થવું જોઈએ એમ ને?
હજી બીજું છે પણ એ આપણે લેતા નથી.
બરાબર.
અહીંયા છે બીજું, પણ એ આવશે ત્યારે જોઈશું એને.
હા, એટલે મને એ જ પ્રશ્ન થયો હતો કે ત્યાં ત અને ત તો કરીએ છીએ ઉપર પણ પ્રત્યયોમાં, તો અહિયાં લાગે છે ત્યાં કેમ નતું લાગતું એમ. એટલે હલંતાત ધાતુ હોવી જોઈએ, અંગ બનવું જોઈએ હલંતાત એમ ને?
હમ.
Okay sir.
બરાબર છે. આગળ બી આવ્યું છે આજ વસ્તુ, ડુબરુયમ આવ્યું છે. પછી બીજું ઘણું છે કે આ નહીં લાગે એ પણ છે, પણ અત્યારે એની જરૂર નથી એટલે લેતા નથી. ઓકે. પાયલને યાદ કરવું પડશે કે ચાલશે? બીજા તો લગભગ દેખાય છે. તો આવી જઈશું પ્રથમ પુરુષ એક વચનમાં. ધાતુ છે આપણો જ ન અનુનાસિક.
હલો.
આવી જાઓ અનુકૂળતા હોય તો.
હા સર, 2 મિનિટમાં આવી હો.
ઓકે, જગદીશ.
ધાતુ છે જન. જન્મા નમા રહે અ અનુનાસિક હોવાથી ઉપદેશે અચ અનુનાસિક ઈચ્છી તેનું વિસ્તરણ કરીશું, થશે લોપ લોપ એટલે જન. કર્તરી શબ્દથી શબ વિકરણ પ્રત્યય લગાવીશું અને જુહત્ય આદિભ્ય શ્લૌ સૂત્રથી શપનો લોપ કરીશું અને શ્લૌ સૂત્રથી ધાતુને દ્વિત્વ કરીશું એટલે જન જન. તલાદી તે સહ સૂત્રથી પૂર્વ અભ્યાસમાં પ્રથમ હલને બાદ કરી બાકીના હલનો લોપ કરીશું એટલે જ અને જન.
ત્યારબાદ આગળ લંગ લકાર છે તો પેલા અલ અટ લાવી દઈએ, બરાબર. લુંગ લંગ લુવંગ પટ ઉદાત સૂત્રથી અટનો આગમ કરીશું. તો હલન છે તો હલન કેમ સૂત્રથી તેનું વિકરણ થઈ જશે. તો લોપ દર્શનમ લોપ અને તે જ પ્રકારનો આગમ હોવાથી અત્યંત ટકિતૌ સૂત્ર પ્રમાણે તેને આદિમાં બેસાડીશું એટલે અજજન અને લંગ લકાર પ્રથમ પુરુષ પરસ્મૈપદ એકવચન મૂળ પ્રત્યય છે ટીપ. ટીપમાં પ હલન છે તો હલંત્યમ સૂત્રથી તેનું વિસ્તરણ કરીશું. પછી લોપ દર્શનમ લોપ અને તમારે ઈનું ઇતસ્ય સૂત્રથી લોપ કરીશું એટલે હલંત. ખલ્યાભ્યો દીર્ઘાત કૃતિશ્યામ પૃક્તમ ખલ થી તનો લોપ કરી દઈશું એટલે રૂપ બનશે સહ અજજન. તે ગઈકાલે ઉત્પન્ન કરતો હતો. હા.
સહ અજજન, બરાબર છે. અહીંયા અંતે ન હલન છે, હલ્યાત, બરાબર છે. હલ્યાત હલ્યાભ્યો દીર્ઘાત સુતિષ્ય પૃક્તમ હલ એવું સૂત્ર છે, પણ બાકીનું આપણને લાગુ નહીં પડતું, પણ તીસી લાગુ પડે છે અને અપૃક્ત હલ લાગુ પડે છે. શું તો કે લોપ થઈ જાય, તો આનો લોપ થઈ જાય છે. પછી એક બીજું સૂત્ર જાણવા માટે, પ્રત્યય લોપે પ્રત્યય લક્ષણ. પ્રત્યયનો લોપ થાય પણ એનું કાર્ય અર્થ તો બતાવે, નહીં તો અહીંયા અજજન પાછળ પ્રત્યયનો લોપ થયો પણ અર્થ તો કરીએ છીએ. શું તો કે સહ અજજન, તે ગઈકાલે ઉત્પન્ન થતો હતો. પ્રત્યય લોપે પ્રત્યય લક્ષણ. ઓકે, દ્વિવચનમાં.
આમાં સર ઉત્પન્ન કરતો હતો એમ નહીં આવે હે ને, કારણ કે એ પેલું ઉત્પાદનમાં જતું રહેશે, તમે બતાવ્યું હતું ઉપર એ. ઉત્પન્ન થતો હતો એમ હશે ને? હું ઉત્પન્ન કરતો હતો એમ બોલ્યો. ઓકે.
દ્વિવચનમાં આવી જઈએ. ધાતુ છે જન અનુનાસિક. નંદની.
હા સર. ઉપદેશે અજનુનાસિક થી ઈત સંજ્ઞા કરીશું, માટે જન. વિકરણ પ્રત્યય છે શપ. જ્યોત્યાદિભ્ય સ્લોહ સૂત્રથી શપ લોપ કરીશું અને સ્લોહ સૂત્રથી દ્વિત્વ કરીશું, માટે જન જન. હલાદિ શેષ સૂત્રથી પૂર્વે અભ્યસ્તમાં રહેલા એક હલનો લોપ કરીશું, માટે જ જન. મૂળ પ્રત્યય છે તસ. તસ્મા તસ્તસ્તમિપામ તાંતન તામ સૂત્રથી તસના જગ્યાએ તામ કરીશું. તામ એ હલાદી અપિત છે, માટે આપણે ઉભય અભ્યાસમાં જન સન ખનામ સંયજલોહો સૂત્રથી નના સ્થાને આ કરીશું. અને અક સવર્ણે દીર્ઘ સૂત્રથી જ જા તામ કરીશું. લુંગ લંગ લુઅંગ ષડુદાત્ત સૂત્રથી અટનું આગમ કરીશું. અટમાં તની હલંત્યમ સૂત્રથી જ સંજ્ઞા કરીશું. માટે અ જજાતામ તૌ અ જજાતામ, તે બંને ગઈકાલે ઉત્પન્ન થતો હતો.
હતા હતા. ઓકે, બહુવચન ધાતુ છે જ ન અનુનાસિક. સુરેશ.
જન્મ અન્નાસિક અને ઉપદેશે અજન્નાસિક ઈત સૂત્રથી ઈત સંજ્ઞા થતા તસ્ય લોપ દર્શનમ લોપ. કર્તરી શપ જુહોત્યાદિભ્યઃ શ્લો સૂત્ર સપનો લોપ થશે. શ્લૌ સૂત્રથી ધાતુમાં દ્વિત્વ થતા જન જન થશે. હલાદિ શેષ સૂત્રથી નનો લોપ થતા જજન થશે. પ્રત્યય છે જી. સિજભ્યસ્ત વિધિભ્યસ્ત સૂત્રથી જુસનો આદેશ થશે. ચૂટુ સૂત્રથી જનો લોપ થશે એટલે ઉસ રહેશે. ઉસમાં સની વિસર્ગ સુધીની પ્રક્રિયા થશે. સસ જુસો રૂ થી ઋત્વ થશે. ઉપદેશે અજન્નાસિક ઈતકરણ, ઉપદેશે અજન્નાસિક ઈ સૂત્રથી ઈતકરણ થશે ને હલંત્રનો ખર અવસાનીય વિસર્જનીય સૂત્રથી વિસર્ગ થઈ જશે એટલે ઉહુ પ્રત્યય બનશે. ને લુંગ લંગ લુઅંગ ષડુદાત્ત સૂત્રથી અટનો આગમ થશે. ટની હલંત્યમ સૂત્રથી સંજ્ઞા થશે. હા, ગમ ગમ હન જન જન ખન ઘસામ લોપ કિમિતિ અનંગીમ સૂત્રથી અભ્યસ્તમાં ઉપદામાં અનોલોપ થશે એટલે જ હલંત અને ન હલંત રહેશે. ને સ્તોહો ચૂના ચુહુ સૂત્રથી ત વર્ગના સ્થાને ચ વર્ગ થતા નનો ઞ થશે. જોડી દેતા જ અને ન ને જોડતા જ્ઞ હલંત થશે અને જોડી દેતા અ ચ ચ અજગ્નુ અજગ્નુઃ.
શું થશે? અ
જગ્નુઃ, બે જ કરે ને એક જ આવે. તે.
અજગ્નુઃ.
અજગ્નુઃ, તે બધા ગઈકાલે ઉત્પન્ન થતા હતા.
બરાબર છે. આજે એક લોચો પડવાનો છે. લવાજમ મારે પૂરું થઈ ગયું છે, રિન્યુ કરવાનું બાકી રહી ગયું છે. સૂચના આવી ગઈ કે 10 મિનિટમાં ઓટોમેટિક બંધ થશે.
તો સર, ફરીથી લિંક શેર કરશો, થઈ જશે ને?
ફરીથી થશે. કેટલો સમય લીધો ખબર નહીં.
નહીતર પછી હું સેન્ડ કરીશ લિંક. મારે 40 મિનિટ ચાલુ રહેશે એવું છે.
45 મિનિટ હોય છે, 45 નહીં થાય.
હા. હા.
10 મિનિટ એટલે હવે તો એમાંય ઓછી થઈ જશે.
ત્યાં સુધી આ લકાર
અને એમાં પણ પાછું એમાં પણ એવું છે કે 10 મિનિટ સુધી તમે લિંક ના શેર કરી શકો.
હા.
એવું છે મને.
કઈ નહીં.
હું સેન્ડ કરીશ, આપણે બધા જોઈન થઈ જઈશું.
તમારી પાસે બીજી લિંક છે?
હા, એટલે મેં એકાઉન્ટ બનાવેલું છે ઝૂમનું, એટલે 40 મિનિટ આપણને મળશે. આ લકાર પૂરો થઈ જશે.
પણ દરેક પાસે નહીં હોય ને પાછી.
ના, એટલે આપણા ગ્રુપમાં જ નાખું ને, આપણા ગ્રુપમાં જ નાખું ને.
હા. પણ આ કાર્ય નહીં થશે, પાછું હોસ્ટ બનાવવું પડશે મને.
થશે સર, થશે, બનાવી દઈશું.
ઓકે, જોઈએ.
હા, થશે.
આવીએ.
જોઈએ, કરીએ તો ખરા.
હા, મધ્યમ પુરુષ એક વચન, ધાતુ છે જન અનુનાસિક.
ખાલી રેકોર્ડિંગ રહી જશે, એ બાકી રહી જશે.
હા, કઈ નહીં, જવા દઈએ આજનો દાડો, જ્યાંથી પૂરું થાય ત્યાંથી, પછી કાલે પાછા લઈ લઈશું. પલક.
રેકોર્ડિંગ વાળી સુવિધા નથી એટલે.
હા સર. ઉપદેશે અનુનાસિકથી અનુનાસિકોની અનુનાસિક અની એક સંજ્ઞા થશે, તે જન ની કર્તરી શફીકરણ પ્રત્યય. જ્યોત્યાદિભ્ય શ્લુથી શપનો લોપ થશે અને શ્લવ સૂત્રથી ધાતુમાં દ્વિતીય થશે, એટલે જન જન. હલાદિ શેષ સૂત્રથી પૂર્વ અભ્યાસમાં રહેલા હલનો લોપ, એટલે જ જન. મૂળ પ્રત્યય છે સિપ. સિપમાં પની હલંત્યમ સૂત્રથી સંજ્ઞા થશે અને ઈની તસ્ય સૂત્રથી સંજ્ઞા થશે, એ હલંત સ. અને અપૃક્ત એકાર પ્રત્યય હોવાથી હલનાભ્યો દીર્ઘાત સુધિસ્ય પૃક્તમ હલ સૂત્રથી એક હલનો લોપ થશે અને લુઅંગ લંગ લુઅંગ ષડુદાત્ત સૂત્રથી અટનો આગમ થશે, એટલે અજજન. ત્વમ અજજન, તું ગઈકાલે ઉત્પન્ન થયો હતો.
બરાબર છે. આવી જઈએ દ્વિવચનમાં. હેતલબેન, ધાતુ છે જન અનુનાસિક.
હા.
અનુનાસિક અને ઉપદેશ અનુનાસિક કરણ કરશે એટલે જન રહેશે.
કર્તરી શપ.
વિકરણ અક્ષર કરીશું. જો તે બીજે શ્રુતિ તપનો લોપ કરીશું. શ્લોકી ધાતુનું દ્વિત્વ કરીશું એટલે જન જન. હલાદી સૂત્રથી પૂર્વ અભ્યાસમાં એક હલનો લોપ કરીશું એટલે જ જન થશે. પછી છે આપણે પ્રત્યય છે ખસ ખસ તામ તાન તન તામથી તમનો આદેશ કરીશું. હલાદી અપિત પ્રત્યય છે તો જન સર નો સંજલ હોતી નાનો લોપ કરીશું. નાના સ્થાને આનો આદેશ કરીશું. અપસવર્ણે દીર્ઘથી અ અને આ જોડાઈ જશે એટલે જજા તાપ.
જજાતમ.
જજાતા. યુવાન હલું ઉદાત્ત નો આગમ કરીશું અને હલંત સૂત્રથી ઉચ્ચારણ કરીશું. રહેશે અ તો આદ્યંત તપિતોથી આગળ જશે. યુવામ અજજાતમ. તમે બે ચાલુ.
બરાબર.
શું ગુજરાતી કર્યું સર?
હે?
તમે બે ચાલુ ગુજરાતી શું થશે?
ઉત્પન્ન થતા હતા.
હા, ઉત્પન્ન.
મ કાઢી લઈએ તો થઈ જાય બહુવચન. થાતું છે જન અનુનાસિક પ્રહલાદ.
સાહેબ, સ્ક્રીન પર દેખાતું નથી એટલે હું સીધું બોલી જઈશ.
હા હા.
કંઈક નેટવર્ક પ્રોબ્લેમ છે.
આ છે શું?
એટલે જન ધાતુ છે. ઉદ્દેશ્ય કરશું તસ્ય દર્શનો લોપ. કર્તરી વિકરણ ત્યારબાદ સૂત્રથી સપનો લોપ કરીશું. સૂત્રથી ધાતુનું દ્વિત્વ થશે એટલે જન જન. આદિશેષ સૂત્રથી પૂર્વ
ગયા વિના.
હા સર. કર્તરી શબ્દ વિકરણ પ્રત્યય લાગશે. જુઓ ત્યાદિભ્યઃ શ્લુઃ સૂત્રથી શબ્દનો લોપ થશે. શ્લૌ સૂત્રથી ધાતુને દ્વિત્વ થતા જન જન. હલાદિ શેષ સૂત્રથી અભ્યાસમાં રહેલ
કશું નહીં આતે હે.
એક હલને બાદ બાકીના હલનો લોપ થશે એટલે નનો લોપ થતા જ જન. મધ્યમ પુરુષ બહુવચનનો પ્રત્યય છે થ. થમાં તસ્થસ્થ મિપામ તાન તંતામહ સૂત્રથી થના સ્થાને ત નો આદેશ થશે અને ત એ હલાદી અપિત છે તો સાર્વધાતુકમ અપિત ઇતિ જ સૂત્રથી ગુણ વૃદ્ધિનો નિષેધ થશે અને
જન હન હનામ સંજલો સૂત્રથી ન ના સ્થાને આનો આદેશ થશે. લુઅંગ લંગ લુઅંગ ષોડદાત સૂત્રથી અટનો આગમ થશે. જમાં પણ અ છે અને પાછળ આ છે, તો અકહ સવર્ણે દીર્ઘ સૂત્રથી દીર્ઘ આદેશ થતા બની જશે અજજાત. યુયમ અજજાત. તમે બધા ગઈકાલે ઉત્પન્ન થતા હતા.
બરાબર છે. ઉત્તમ પુરુષ એક વચન ધાતુ છે જ ન અનુનાસિક. પછી પછી
બીજા કોઈકને પૂછો ને, હું તો
રવિન્દ્ર.
ખાલી સાંભળું.
હા, જન ધાતુ છે. ઉપદેશ અજણાસિકથી ઉનોત્કરણ થશે એટલે જન રહેશે, કર્તરી શપ લાગશે. જ્યોત્યાદિ બે શ્લોથી સપનો લોપ થશે. શ્લવ સૂત્રથી દ્વિત્વ થશે એટલે જન જન. હલાદી શેષથી એક હલનો લોપ થશે એટલે જજન. અને પ્રત્યય છે મીપ. તસ્મિન તંગ તામાંથી અમ થશે. લુંગ લંગ લુંગ સુરથી અટના આગમ થશે. ટની હલંત્ય સૂત્રથી ઇત્કરણ થશે. જોડી દેતા અ જ જ ન અજજનમ.
નમ.
નાખો.
અહમ.
અહમ અજજનમ.
હું ગઈકાલે
હું ગઈકાલે ઉત્પન્ન કરતો હતો.
થતો હતો. દ્વિવચન ને બહુવચન સાથે લઈ લઈએ. પાયલ.
હા સર, જન્મમાં જે અનુનાસિક અ છે એની ઉપદેશ અનુનાસિક ઇતિ સંજ્ઞા થશે. કર્તરી શક્તિ શક્તિકરણ પ્રત્યય, અજુહત્યાદિ બેહ શ્લુહથી શબ્દનો લોપ અને શ્લવથી દ્વિત્વ એટલે જન જન. હલાદી શેષ સૂત્રથી અભ્યાસમાં રહેલા નનો લોપ એટલે જજન. પછી લુઅંગ લઅંગ લુઅંગ ષડુદાત્ત સૂત્રથી અટનો આગમ એટલે અજજન. અને ઉત્તમ પુરુષ દ્વિવચનમાં વસ પ્રત્યય છે અને ઉત્તમ પુરુષ બહુવચનમાં મસ પ્રત્યય છે. બંનેમાં નિત્યમ ગીતા સૂત્રથી સનો લોપ થશે અને પછી જોડી દેવાનું. આવામ અજજન વ.